નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે આજે નવો વિડીયો લઈને આપણે આવી ગયા છીએ આપણી GAMDIYO KOLVAની યુટ્યુબ ચેનલ ઉપર. તો આપણે જેને સબસ્ક્રાઈબર ના કર્યા હોય તે પહેલા તો અમારી GAMDIYO KOLVAની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરો અને અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહ્યો. તો મિત્રો, આજે જીરાની અંદર આપણે દવાનો છંટકાવ કરવાનો છે. જે એક છંટકાવ આપણે ચૂસિયા જીવાત માટેનો કર્યો હતો, તે પછીનો એક ચૂસિયા જીવાતને વૃદ્ધિ માટેનો કર્યો હતો અને બે છંટકાવ જે ફંગીસાઇડના કર્યા હતા. એમાંથી આનાથી આગલો છંટકાવ હતો એ તમને બતાવ્યો હતો. અને ઘણા મિત્રોની એવી કોમેન્ટ હતી કે તમે માલદેવભાઈ જીરાના તમામ પ્રકારના રોગ અને એ રોગની અંદર કયું ટેકનિકલ કામ કરે, ફંગીસાઇડ બધા ટેકનિકલ વિશેનો એક વિડીયો બનાવજો. તો મિત્રો, એ વિડીયો ત્રણથી ચાર દિવસની અંદર બનાવશું. પણ ઘણા મિત્રોની એવી પણ કોમેન્ટ હતી કે માલદેવભાઈ તમે દવા છાંટો ત્યારે કઈ છાંટો છો એ ઉપરનો એક વિડીયો બતાવજો. તો જે આની આગલી ફેરે છાંટી હતી, જે જીરાને તાવ આવી ગયો હતો, એ તાવ આવી ગયો હતો, એ તાવ ઉતારવાની છાંટી હતી, એ તાવમાંથી જીરું કમ્પ્લીટ થઈ ગયું. કોઈક ભાઈની કોમેન્ટ હતી કે કોમામાં વયું ગયું હતું, એ કોમાવાળા ભાઈનું બારું નીકળ્યું કે નહીં જરાક વાત કરજો. અને આપણું જીરું અત્યારે કમ્પ્લીટ છે. તો હવે કમ્પ્લીટ છે તો છતાં છતાં એક ફુવારો મારવો છે, એના જ આઠ થી નવ દિવસ થઈ ગયા છે. તો આજે એક ફુવારો મારવો છે, એ માટેની હું તમને એક સ્પેશિયલ દવા લઈ આવ્યો છું, એ બતાવું. તો આ છે કાર્બેન્ડિઝિમ અને મેન્કોજેબ ત્રેસઠ ટકા, કાર્બેન્ડિઝિમ બાર ટકા અને મેન્કોજેબ. તો આ આપણે ઇન્ડોફિલ કંપનીનું છે, એનું નામ આ છે, તમે ધ્યાનપૂર્વક વાંચી લેજો. પાંચસો ગ્રામમાંથી અગિયારથી બાર પંપ થાહે. અત્યારે અમારું જીરું બેતાલીસ દિવસનું થયું છે, તો અમે આ રાઉન્ડ લીધો. કોઈ કેટલા દિવસ થાય એ રાઉન્ડ મહત્વનો નથી. જે આ આ પાવડર છે એનું અમે આની અંદર અગિયાર પંપ જોઈએ છે, એનો ઘોળ બનાવી લીધો. અને બીજા નંબરની વાત કરીએ કે કોઈ દિવસોની વાત નથી કે એટલા દિવસો થાય ત્યારે જ આપણે આ પાવડર મારવો. આપણા જીરાની માનો કે એમાં શું રોગ છે, કઈ પ્રકારની તકલીફ છે, એને જોઈ અને રાઉન્ડ મારવાનો. તો બીજી દવા કઈ છે આ પાવડર ભેગી કે હુમિસોલ. આ એ અડધા લીટરનું પેકિંગ છે. આ ચાલીસથી પિસ્તાલીસ મિલી એક મિલી એક પંપમાં નાખવાની છે પંદર લીટરમાં. હુમિકથી શું કામ થાય હુમિસોલથી કે હુમિક હુમિક એસિડ છે અઢાર ટકા છે અને ફોલ્વિક એસિડ છે એક પોઈન્ટ પાંચ પર્સન્ટ છે. તો મિત્રો, હુમિક એસિડ છે એ જે જમીનમાં રહેલા તત્વો હોય, જીરાને આડી પાડું ઓછી હોય એટલે ન સૂહી શકતું હોય, એટલા માટે હુમિક એસિડ એને આપણે એના પાંદડા ઉપર છંટકાવ થાય તો એકદમ મદદરૂપ થાય, અને કોઈ તાણવાળી સ્થિતિ હોય કે વાતાવરણ ફરે તો એમાં એને કાયમ આવે. અને જે ફોલ્વિક એસિડ છે એ ફૂલ એકદમ વૃદ્ધિ અને ફૂલ ડાળીઓની સંખ્યામાં વધારો કરે. આ રીતે આપણે આજનો આ છંટકાવ કરવાનો છે. ફંગીસાઇડનો ત્રીજો છંટકાવ આવે છે. હજી અમારા આવતા વિડીયોની અંદર ટોટલ જીવ જીરુના તમામ પ્રકારના રોગ અને તમામ પ્રકારના ફંગીસાઇડ, સિસ્ટેમિક ફંગીસાઇડ એ બધા અને જે જે અલગ અલગ નામથી જે ફંગીસાઇડ હોય એના કયા કયા ટેકનિક છે એ બધા વિશેનો વીડિયો તમને બતાવ્યું. તો હાલ આપણે શરૂઆત કરી દઈ. દવા છાંટવી છે એ પંપ ભરવાની. તો આપણે આ એક પંપ લીધો છે અને આ રીતે હવે અમે બધું કાર્યક્રમ અમારો ચાલુ થયો છે અને અમે વીઘામાં અઢી થી ત્રણ પંપ જેવું છંટકાવ કરી છે, કેમ કે જીરાને ઉપરથી થોડુંક પાણી મળે તો સારું, એટલા માટે અમે પંપ દવાના વધારે છાંટી, દવાનું પ્રમાણ ઓછું રાખી અને પંપ દવાના વધારે છાંટી. તો મિત્રો, આ આપણે માપ્યું છે, માપ્યું લઈ લીધું અને જે હુમિક દવા છે એ તળિયે બેસી જાય એટલા માટે એને થોડીક હલાવવી જરૂરી છે. તો આપણે આની અંદર જોઈ ચાલીસ મિલીનો માપ અહીંયા સુધી છે, તો એક પંપની અંદર આ ચાલીસ મિલી પડી ગઈ. આ રીતે ભાઈની કોમેન્ટ હતી કે તમે દવા છાંટતા હો ત્યારનો વીડિયો બનાવજો. તો આ દવાની શરૂઆત કરી છે ત્યાંથી જ આપણે વિડીયાની શરૂઆત કરી દીધી છે. અને મિત્રો, મનમાં કંઈ પ્રશ્ન આવતો હોય તો પૂછી શકજો કોમેન્ટ દ્વારા કે ભાઈ તમે કઈ રીતથી દવા છાંટતા હો, અમે કઈ રીતથી છાંટતા હોય, બધેનું આમાં કામ કરવાની સ્ટાઇલ અલગ અલગ હોય. મિત્રો, આ પાવડરનું જ્યારે દ્રાવણ કરો ત્યારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે આ પાવડર તરીએ બેસી જતો હોય, એટલે એને વારે ઘડી જ્યારે પંપમાં નાખો ત્યારે હલાવી અને નાખવું જરૂરી છે. તો આ રીતના આ માપ્યું છે જે ડબલું, એ અમે આમાં અગિયારથી બાર ડબલા જે માપ સાઈડ હતી અમારે જેટલા પંપ જોઈ એટલા અમે આમાં નાખી લીધા છે. અને હવે આ પંપની અંદર નાખી અને શરૂઆત થાય છે.
તો મિત્રો, આપણે આ પંપ ભરાઈ રહેવા આવ્યો છે અને હવે આપણે જીરાની અંદર જ્યારે છાંટવા જાશું ત્યારે વીડિયો શરૂ કરશું. તો મિત્રો, હાલો આપણે દવા છાંટવા નીકળી જઈએ ખેતરમાં. અને બેન કેમેરામેન ત્યાં, બેન જરાક જગ્યા દ્યો અમને, આગળ જાઓ. મિત્રો, જો કેવી મસ્તીનું ખેતર લીલું છમ હરિયાળું દેખાય. આ બાજુ ગાજર છે, આ બાજુ મકાઈ છે અને જીરું છે, આ બધાને આડું. તો ચાલો, બેન ઉતારતા આવે છે વીડિયો. અને જીરાની વાડી જો તમને દેખાવા માંડી છે મકાઈ. તો મિત્રો, આવું કંઈક છે જીરું અમારું. તાવ તો હારામાં હારો આવી ગયો તો પણ સુધરી ગયો પાછો, વાંધો ના આવ્યો. આવું હે જીરાની માલિક વાળા. તાવ આવ્યો હતો અને તાવ હતો ચિકનગુનિયા જેવો, માન કાઢ્યો, કારણ કે પાણી વધારે થઈ ગયું હતું થોડુંક, અને પાણી વધારે થઈ જાય એટલે તમને ખબર છે ને જીરું જીરવી ના હાકે. મિત્રો, આ શેડેથી દવા છાંટવી લેવી છે અને હવે દવા છાંટવી ચાલુ કરી દઈ. આવું કંઈક જોરદાર ફુવારો સ્પ્રે એકદમ હારામાં હારો મારવો પડે ઘાટો. અને મજા જીરું સારું છે એટલે વાંધો નથી, એમાં સ્પ્રે મારી તો એ હાલ્યા રાખે. આ રીતની અમે કંઈક દવા છાંટી અને તમે કઈ રીતની છાંટતા હોય જરાક કોઈ ઓછી મિનિટથી કામ એવો વિકલ્પ હોય. તો મિત્રો, આજ મારી દેવી છે જીરાને હારી પેટ દવા. કે છે કે સો તારીખથી દસ તારીખ સુધીમાં માવઠું આવે છે. હવે આજુ ખેરે પાણીમાંથી બસી ગયા પણ માવઠામાંથી પણ પાછા બસી જાય એવું આને કાર્યક્રમ કરી દઈ તો કંઈક સારું રહે. અને આપણે બીજી ઘણી બધી માહિતી હજી આપવાની. તો મિત્રો, આપણે વીડિયો બનાવી અને જીરામાં દવા છાંટી લીધી અને વીડિયો બનાવતા બનાવતા અધૂરો મૂકી દીધો હતો. એમાં થોડીક વાત અધૂરી રહી ગઈ હતી કે જીવાત માટેની. તો જીવાત માટે તમારે હોય આની અંદર મસી હોય, લીલી મસી, પીળી મસી કે કાળી મસી, એ કાળી મસી માટે તમારે એક જ ટોપિક છે કે થાયો લેમડા, થાયોમેથોક્ઝામ અને લેમડા સાયોથ્રીન, આ વસ્તુ છે એ મહીને મારી નાખીએ. પણ આ દવા છંટકાવ કરતી વખતે ધ્યાન રાખજો કે મોઢાને રૂમાલ બાંધીને રાખજો કે હાથમાં જ્યાં ઉડીએ ને ત્યાં ઝીણી ઝીણી ખંજવાળ આવશે. પણ પ્લસ આમ થોડોક પવન હોય ને છાંટો તો વાંધો ના આવે, કેમ કે એ દવાની અંદર લેમડા સાયલોથ્રીનનું પ્રમાણ હોય એટલે થોડીક ચટપટે એકાદો દી. તો આ હતી આપણે મોલો મસીની દવા. મોલો તો લગભગ હોય જ નહીં જીરામાં, કેમ કે મસી અને થ્રિપ્સ જ હોય. જે થાયો હોય એ થ્રિપ્સને મારશે, લેમડા સાયલોથ્રીન છે એ મારશે મહીને. તો આપણે આજનો વિડીયો, મારું જીરું તમે જોઈ લ્યો. આ જે પાસતરો ઘેરો છે એ છે. પાસતરા ઘેરાની અંદર સારી એવી ગ્રીનરી છે. તાવ આવતા આવતા આપણે વાત કરી હતી કે બસી ગયું, તો આ રીતનો કંઈક ઘેરો દેખાય છે. જરાક અમારા કેમેરામેન જીરાની ઉપરથી ઘુમરો ફેરવે અને આ રીતનું ધીમે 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 વધતું જાય છે. હવે આને વૃદ્ધિની દવા મારવી છે. મેં તો આને જીબ્રેલિક માર્યું છે, તમે કઈ મારતો હોય મને કહેજો. અને એક ભાઈ નવા સમાચાર દીધા છે કે એક ઝટકો કરીને આવે છે, તો એ મારે કાલે લેવા જાવી, પણ એ પાછી જેથી છાંટ્યું તેથી તમને બતાવી. આજે મેં તમે જોઈ વિડીયોમાં એ જ દવા છાંટી છે. તમારા જીવાના જીરાને કેટલો દિવસો થયા છે એ પ્રમાણે તમે તમારા જીરામાં દવા છાંટજો. બાકી અમે આ રીતનું અમારું કામ કરીએ. તો આજનો વિડીયો બસ આપણે અહીંયા સમાપ્ત કરીએ. કાલે આવીશું નવા વિડીયો સાથે. અને તો આવજો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર અને જય શ્રી રામ.